માનવતા ગૃપ ભાભરની સરાહનીય કામગીરી. બનાસકાંઠા જિલ્લાના થરામાં એક વર્ષથી ભટકતી માનસિક અસ્થિર મહિલાને બાળ આશ્રમમાં મૂકવામાં આવી. નિરાધાર લોકોનો આશરો એટલે માનવતા ગૃપ ભાભર. અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થકી સુગંધ ફેલાવી દૂર દૂર સુધી જઈ નિરાધાર લોકોને સુરક્ષિત જગ્યાએ મોકલી આપવામાં આવે છે. થરા શહેરમાં એકાદ વર્ષથી માનસિક અસ્થિર મહિલા આમ તેમ રખડતી, જ્યાં જગ્યા મળે ત્યાં રાતવાસો કરી જીવન ગુજારી રહી હતી. થરાના સેવાભાવી યુવાન શ્રવણભાઈ ઠાકોરને જ્યારે પણ નજર પડે ત્યારે બોલાવી ચા પાણી અને ભોજનની વ્યવસ્થા કરતા, પરંતુ અત્યારે કડકડતી શિયાળાની ઠંડી પડી રહી છે ત્યારે આ મહિલાની ચિંતા થતાં માનવતા ગૃપ ભાભર અને થરા ખાતે રહેતા સેવાભાવી યુવાન રવિભાઈ દરજી સમોર ફેશનને જાણ કરવામાં આવી. ત્યારબાદ માનવતા ગૃપ ભાભર અને રવિભાઈ દરજી દ્વારા સ્થળ પર જાત તપાસ કરી જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ બાયડ સાથે જોડાયેલ હારીજના જનકભાઈ ઠક્કરનો સંપર્ક કરી મહિલા વિશે માહિતી આપવામાં આવી. તેમના દ્વારા ત્વરિત આશ્રમ પ્રમુખ અશોકભાઈ જૈનનો સંપર્ક કરી ઝડપથી વાન મૂકવાની બાંહેધરી આપી યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવતા શ્રવણભાઈ ઠાકોર, રવિભાઈ દરજી અને માનવતા ગૃપ ભાભર ટીમ દ્વારા થરા પોલીસ સાથે રાખી થરા સામૂહિક કેન્દ્ર ખાતે મેડિકલ કાર્યવાહી પૂરી કરી મહિલાને સારવાર અને પરિવાર મિલન હેતુ બાળ આશ્રમમાં મૂકવામાં આવ્યા. આ દરમિયાન હાજર દરેકની આંખોમાં આંસુ જોવા મળ્યા. ત્યારબાદ માનવતા ગૃપ ભાભર દ્વારા થરા પોલીસ સ્ટેશન, બાળ આશ્રમ તથા આરોગ્ય વિભાગના દરેકનો દિલથી આભાર માનવામાં આવ્યો હતો.
સિવિલ હોસ્પિટલની સામે મોહન ટોકીઝ, નીલકંઠ મહાદેવ, અસારવા.
બરોબર.
જય હિન્દ જય જવાન સોસાયટી, રાધાબેન ગોવિંદભાઈ, અસારવા.
અસારવા.
હા, પ્રભુનગર.
પ્રભુનગર.
બસ.
તો તમારું એડ્રેસ એ છે ને?
હા, એ.
તમારું નામ શું છે?
મારું નામ આમ લખી દો ને, મારું નામ પ્રીતિબેન, પ્રીતિબેન ગોવિંદભાઈ, પ્રીતિબેન.
પ્રીતિબેન ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
હા.
બરાબર.
બરોબર.
હા.
હવે તમારે ઘરે જવું છે?
હા, તો જાસુ તો ભાઈ, હવે ઠંડી કેવી પડે વીરા, જાસુ તો ખરી જ ને. હવે ઉત્તરાયણ આવી ને.
પટણી છો, પટણી?
હા, મારા બા તો ગુજરી ગયા, ચોથું વર્ષ.
પટણી છો?
ના, અમે માજી રાણા.
રાણી, માજી રાણા.
રાજસ્થાનીમાં આવે, બરાબર.
હા.
અને મારું બુનનું નામ વસંતી છે, વસંતી, વસંતીબેન ગોવિંદભાઈનું ઘર ક્યાં એમ કેજો ને. એટલે હોસ્પિટલ, બળિયા લીમડી, અસારવા, લીલકડ મહાદેવ, જય હિન્દ જય જવાન સોસાયટી, રાધાબેન ગોવિંદભાઈ, ઘર નંબર 40.
શું નામ બેનનું નામ તમારે?
રાધાબેન ગોવિંદભાઈ. ના, મારી બેન નામ વસંતીબેન ગોવિંદભાઈ.
તો જૈનમાં કોણ રહેશે?
જૈન સોસાયટી છે અમારી સોસાયટીનું નામ.
ના ના, ત્યાં કોણ રહેશે ત્યાં આગળ?
મારી બુન વસંતી, વસંતી હવતી નાની વસંતી, વસંતીબેન ગોવિંદભાઈ. ઘર નંબર 40.
ઘર નંબર?